હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજે ફાઇનલી અમે આવી ગયા છીએ ઇસ્કોન મંદિર અંધેરીનું અને ફાઇનલ પાર્કિંગ કરી દીધી છે ગાડી અમે. તો હવે સ્વાગત છે તમારું મારી ચેનલમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને કન્ટિન્યુ આગળ બનાવી રહ્યો. મિત્રો, આ છે વીઆઈપી ગેટ, તમે જોઈ શકો છો. તો અહીંયા એન્ટ્રી કરવાની છે ગેટથી. તો હું ને કૃપાલભાઈ આવ્યા છીએ, તો એન્ટ્રી કરશું હવે અંદર. બરાબર. તો ફાઇનલી આપણે એન્ટ્રી કરી લીધી છે. અહીંયા બૂટ ચપ્પલ મૂકી દેવાના છે. અને આ છે મંદિર, મંદિરનો એન્ટ્રી દ્વાર છે. અહીંયાથી આપણે અંદર જવાનું છે. અને ભાગવત ગીતાનું પણ અહીંયા આ લોકો વિતરણ કરે છે, ઓનલાઈન તમે લઈ શકો છો. બરાબર છે. અંદર એન્ટ્રી કરી લીધી છે. બરાબર. આગળ આપણે આગળ કન્ટિન્યુ બના રહી. પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક બહુ બધી છે, દર્શન કરવા આવી રહી છે પબ્લિક બધી. અને આ મંદિરનું મુખ્ય દ્વાર છે. અંદરનો નજારો કંઈક આવો છે. પબ્લિક બહુ બધી દર્શન કરવા આવી રહી છે.
આ ઢોલ નગારા છે સત્સંગ ભજન કરવા માટે. મહાદેવ વિષ પિયા થા. યમરાજા જીવ લેવા આવ્યા ત્યારનો વિષ્ણુ ભગવાન એમને બચાવવા આવ્યા છે, એવું કંઈક આમાં બતાવી રહ્યા છે ચિત્રમાં, જોઈને એવું લાગે છે. તમને કેવું લાગે છે મિત્રો, કમેન્ટ કરીને બતાવજો. આ કૃષ્ણ રાધા રાસલીલાનો ચિહ્ન છે. કૃષ્ણ રાધા રાસલીલાનો સંગમ.
હવે અહીંયાથી એક્સાઇટ થવાનું આપણે, અને અહીંયા ભક્તો માટે ઈ બુકનું વિતરણ કરેલું છે. બધી બુક તમને મળી જશે. ભાગવત ગીતાની બધી ભાગવત ગીતાની બધી બુકો મળે છે અહીંયા. ઇસ્કોન આરમ. અહીંયાથી આપણે એક સાઈડ થવાનું છે અને આ બધી કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ છે, બધી મળે છે. આ તમે પરચેસ કરી શકો છો, શોરૂમમાં રાખી છે એ બધી. સ્ટેશનરી છે બધી, ભગવાનની બધી બુકો. ભાઈ, એક નંબરના કપડા બતાવો ને. આમાંથી આપણે પરચેસ કરવાના છે કાનાજી માટે કપડા. બેન અમારે પરચેસ કરી રહ્યા છે. કાનાજી માટે આપણે કપડા લઈ લીધા છે. આ એક જોડી, હવે મુંગટ લઈએ અહીંયા. આપણે કપડા પ્રચાર કરવા માટે આવી ગયા છે કૃષ્ણ ભગવાનના, બરાબર છે. ગોપાલભાઈ કપડા પરચેસ કરી રહ્યા, બેન પ્રચાર કરી રહ્યા છીએ. બરાબર. ફાઇનલી આપણે બે વસ્તુ લઈ લીધી. ફાઇનલી બે વસ્તુ લઈ લીધી છે આપણે, બરાબર. કિધર સે લેને કા વો કાઉન્ટર પે? હાલો, હવે કેશ કાઉન્ટર ઉપર જઈએ. પરચેસ કરી લીધું છે કેશ કાઉન્ટર ઉપર. ફાઇનલી આપણે કાનાજી માટે કપડા પરચેસ કરી લીધા છે સ્ટેશનરીથી.
Stationery.
Stationery stationery.
Stationery.
બહાર પરિસરનો નજારો કંઈક આવો જ દેખાય છે હરે રામ હરે કૃષ્ણ મંદિરનો. ને પબ્લિક બધી નાસ્તા પાણી કરી રહી છે અને પ્રસાદીની લાઈન લાગી ગઈ છે અહીંયા. દર્શન કરીને અમે ફાઇનલી બહાર નીકળી ગયા.
લગાડો પેલા અહીંયા.
કૃપાલભાઈને પાણીની તરસ લાગી ગઈ, કૃપાલભાઈ પાણી પીવા જઈ રહ્યા. મહાપ્રસાદ લઈ રહ્યા છે ભાવિક ભક્તો બધા. અમે પણ લાઈનમાં આવી ગયા પ્રસાદી લેવા માટે. હરે રામા હરે કૃષ્ણ. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે હરે રામ હરે કૃષ્ણ મંદિરના. હાલો દોસ્તો, તો આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે રાધે કૃષ્ણના.
મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બ્લોગ અહીંયા પૂરો.